અને નાનક સબલાના સૈનિકો ઘણા હતા. ભૈરવસિંહ સાથે છળ કપટ કરી અને ભૈરવસિંહ સાથે દગો કર્યો છે. નાનક સબલાના માણસોએ છેતરીને માથા પર પ્રહાર કર્યો છે, ત્યારે ભૈરવસિંહ ધરતી ઉપર ઢળી પડ્યા છે. બસાવો બસાવોના પોકાર કરવા લાગ્યા છે. આવી રીતે ભૈરવસિંહ બસાવો બસાવોના પોકાર કરી રહ્યા છે. એવામાં પર્ણકુટીમાં બેઠેલા બાબા બાળનાથ બસાવો બસાવોનો પોકાર સાંભળે છે અને બાબા બાળનાથ એ બાજુ આવી અને શું કહેવા લાગ્યા છે.
અરે આ બસાવાનો બસાવાનો કોણ પુકાર કરી રહ્યું છે? અરે આ તો ભૈરવસિંહ મરાયો છે અને હું એક સાધુ મહાત્મા, તો સાલ મારા કમંડળમાંથી પાણી આંજળી ભરી અને હું એને સજીવન કરું. અલખ નિરંજન.
સાવધાન નાનક સબલા. અરે મહાત્મા, આ નાનક સબલા અને નાનક સબલાના માણસો ખોટી રીતે મને મારીને ચાલ્યા ગયા છે.
અરે ભૈરવસિંહ, ખોટી રીતે મારીને ચાલ્યા ગયા, ભૈરવસિંહના માણસો ચાલ્યા ગયા, શાંત થઈ જા હવે તું.
અરે મહાત્મા, તમે મને સજીવન કર્યો છે તો હે મહાત્મા, તમે મને એવી શક્તિ આપો, એવું બળ આપો કે હવે નાનક સબલા કે નાનક સબલાના માણસો તે હું મરાવું નહીં.
અરે ભૈરવસિંહ, તને જીવન દાન મળતા જ તારી મતિ બદલી ગઈ છે ભૈરવા.
અરે મહાત્મા, તમે મને સજીવન કર્યો છે એટલે આજથી હું તમને ગુરુ માનું છું. તો હે ગુરુજી, એવી શક્તિ આપો, એવું બળ મને આપો કે આ નાનક સબલા કે નાનક સબલાનું જ્યાં સુધી મારું નહીં ત્યાં સુધી મારા આત્માને શાંતિ નહીં મળે. તો હે ગુરુ, આજથી મેં તમને ગુરુ ધારણ કર્યા છે, તો મને એવું બળ આપો ને શક્તિ આપો તો મારા આત્માને શાંતિ થાય.
અરે સાંભળ ભૈરવા, જ્યાં સુધી તું નીતિના માર્ગે ચાલીશ ત્યાં સુધી તારો વાળ વાંકો નહીં થાય.
હા ગુરુજી.
જ્યારે તું અનીતિના માર્ગે ચાલીશ ત્યારે હું એક નવો શિષ્ય ધારીશ ને એના હાથે જ તારું મૃત્યુ થશે.
અરે ગુરુજી, આ પંથકમાં હું મનુષ્ય કે પશુ પંખીને રેવા દઉં, જો રેવા દઈશ તો તમે નવો શિષ્ય ધારણ કરશો ને?
હાલો રમીને હાલો. હાલો પેલા દાગવાનો. મારો નહીં, પેલા પાછી એમ નો હાલે. એમ થોડું હાલે. હું પાછી ગયો, હું પાછો. હા, હું પાછો. આ તો તમે એ નો કરો, હું અહીંયા કરું. ફરતી બાકી પેલેથી નહીં, આમ પેલે કઈ નો હાલે. નહીં. મારે ના રમવું. તમે બે, તમે ત્રણ એકલા એકલા જ રમો. તું હોટલ નાખી તો તમે મને વારો જ ના આવવા દે, તમે ક્યાં રમવું? આ તો તું જાય ને કરી. મારે.
આવી રીતે ગોળિયાઓ આજ ગીડી દડ રમતા હોય અને જંગલમાંથી ભેરવો રાક્ષસ ખાવ ખાવ કરતો ચાલ્યો આવે છે. આઈ જાઓ, આઈ જાઓ, હું કોણ? હું કોણ? આઈ જાઓ, આઈ જાઓ.
આવી રીતે ભેરવા રાક્ષસે એક ગોવાળને મારી નાખ્યા છે અને તેમનું માંસ ખાવા લાગ્યો છે. આ બધું દ્રશ્ય નારદજી જોવે છે અને નારદજી આજ શું કહેવા લાગ્યા છે?
અરે ચાલતો ચાલતો એટલે આવ્યો, પૃથ્વી ઉપર પાપનો ભાર વધી રહ્યો છે, કારણ કે પોકરણગઢની અંદર ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગામ માથે મનુષ્ય કે પક્ષી રવા દેતો નથી, તો આ એક અન્યાય કહેવાય. તો સાલ વૈકુંઠની અંદર વિષ્ણુ પરમાત્મા બિરાજે છે અને જઈ અને મૃત્યુ લોકની વાત કરું એમને. તો ચાલ વૈકુંઠની અંદર જવા દે કે નારાયણ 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 નારાયણ
અરે નારાયણ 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 નારાયણ
નારાયણ નારાયણ નારાયણ નારાયણ નારાયણ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ નારાયણ નારાયણ.
અરે નારાયણ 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 નારાયણ. અહીંયા મેં કંકોત્રીને માન આપી અને આપણા મહેમાન શ્રી પધાર્યા હોય એવા રૂવા ગામથી અમારે આકાશભાઈ અને તેમના મિત્રો.
અરે બેન, જય હો ગુરુ મહારાજની.
આવો બચ્ચા આવો, શા કામે પધાર્યા છો?
અરે ગુરુ મહારાજ, ભેરવાને સજીનું કરીને મોટી બહુ ભૂલ કરી છે, કારણ કે અમારા ગામમાં બે નાના નાના છોકરાને ખાઈ ગયા છે. આનો કાંઈ ઉપાય કરો, નહીં તો આખું ગામ ખાલી કરશે આવી રીતે કરશે તો.
અરે બચ્ચા, તમે તમારા ઘેરે જાઓ, હમણાં જ ભેરવાને બોલાવીને સમજાવું છું.
બહુ સારું.
ચાલ અત્યારે તું મારા ભૈરવને બોલાવો. આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, જાડી જાડી જાડીઓમાં આવે રે ભૈરવ. એ કરે રે તોફાન ભાઈ, કરે રે તોફાન, જાડી જાડી જાડીઓમાં કરે રે.
અરે ગુરુજી, અત્યારે મને પર્ણકુટી અંદર શા માટે બોલાવ્યો?
અરે ભેરવા, તને મેં કીધું તું જીવનદાન મળતા કે મનુષ્ય માણસોને તું મારવા લાગ્યો છો, ક્ષત્રિયો બ્રાહ્મણને તું મારવા લાગ્યો છો ભેરવા.
અરે ગુરુજી, મને અત્યારે બીજી શા ચર્ચા કરવા માટે બોલાવ્યો છે?
અરે ભેરવા,
હા ગુરુજી.
તને જીવનદાન મળતા જ મેં વખતે કીધું હતું કે જે નીતિથી ચાલજે, આ નીતિના માર્ગે ના ચાલતો. અત્યારે તું આ નીતિના માર્ગે ચાલવા લાગ્યો છો, બ્રાહ્મણ ક્ષત્રિયો મારવા લાગ્યો છો.
અરે ગુરુજી, મનુષ્યની જાત કેટલી નીચ ને પાપી છે એ તમને ખબર પણ હોય ગુરુજી.
નહીં નહીં ભેરવા, નહીં ભેરવા.
અરે ગુરુજી, તમે તો જંગલમાં રહી તપ ગાળવામાં જીવન ગુજારો છો. મનુષ્યની જાતિ કેવી નીચ છે તમને ખબર નહીં હોય ગુરુજી.
અરે ભેરવા, બધા માનવીઓ એક સરખા નથી હોતા.
અરે ગુરુજી, તમે પણ એક મનુષ્યની જાત છો ને, એટલે તમે મનુષ્યના પક્ષમાં બોલો છો ગુરુજી.
અરે ચાલ, અત્યારે ભેરવો આમ નહીં માને, જ્યારે એનો પાપનો ઘડો ભરાશે ત્યારે એનું મૃત્યુ થશે.
અરે ગુરુજી, હું કહું તમે સાંભળો. બાર બાર ગૌમાંથી મનુષ્ય પક્ષી હું રવા નહીં દઉં અને તમે નવો શિષ્ય ધારણ નહીં કરો. અને હા ગુરુજી, હવે જો તમે મનુષ્યના પક્ષમાં એક પણ શબ્દ બોલશો તો તમને પણ કાળનો કોળિયો ઘડી નાખીશ.
ભેરવાને વારંવાર સમજાવવા લાગ્યા છે. ભેરવો સમજો નહીં અને જંગલમાં ચાલ્યો જાય છે. આમ ધીમે ધીમે સમય વીતવા લાગ્યો છે. નારદજી ફરતા ફરતા વૈકુંઠ તરફ ચાલ્યા જાય છે. વૈકુંઠની અંદર વિષ્ણુ ભગવાન દેવોની સભા ભરીને બેઠા હોય છે.
ઇન્દ્ર, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તમામ દેવતાઓ, વરુણ, કુબેર, આ તમામ દેવતાઓ વૈકુંઠની અંદર બેઠા હોય છે અને નારદજી ફરતા ફરતા વૈકુંઠ તરફ ચાલ્યા આવે છે.
નારાયણ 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 નારાયણ
હરે નારાયણ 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 નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ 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 નારાયણ.
નારાયણ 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 નારાયણ.
આવી રીતે બ્રહ્માના પુત્ર નારદ વૈકુંઠમાં પધાર્યા છે અને વૈકુંઠની અંદર વિષ્ણુ ભગવાન તમામ દેવતાઓ સભાની અંદર બેઠા છે અને બ્રહ્માના પુત્ર નારદ વૈકુંઠમાં પધારે છે અને નારદજી વૈકુંઠના દરવાજાની બહાર ઊભા છે અને નારદજી આજ વૈકુંઠમાં આવી અને શું કહેવા લાગ્યા છે?
અરે સર્વે દેવલોક વૈકુંઠની અંદર સભા ભરી અને કેવા બિરાજે છે. અરે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ નારાયણ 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 આ સભા ભરી અને બેઠા. મૃત્યુ લોકની અંદર કાળા માથાના માનવીની શું હાલત છે ને ખબર છે? નારાયણ નારાયણ નારાયણ.
અરે પધારો પધારો બ્રહ્મપુત્ર નારદજી પધારો.
અરે પધારે શું મારું કપાળ. નારાયણ નારાયણ નારાયણ.
અરે નારદજી, આજ આપે એટલો બધો ક્રોધ શા માટે કરો છો?
અરે પ્રભુ, ક્રોધ ના કરું તો શું કરું? આપ સર્વે દેવી દેવતાઓ વૈકુંઠની અંદર સભા ભરી અને બિરાજમાન છો. મૃત્યુ લોકની અંદર કાળા માથાના કેવા દુઃખ છે એ આપને પ્રભુ ખબર નથી?
અરે નારદજી, એવી રીતે શું મૃત્યુ લોકની અંદર છે તો મને જરા મૃત્યુ લોકની વાત કરો.
અરે પ્રભુ, આપ તો એક અંતર્યામી છો અને મારે પાસે શા માટે કેવરાવો છો પ્રભુ?
અરે બ્રહ્મપુત્ર નારદજી, આપ મને મૃત્યુ લોકની વાત કરો.
અરે પ્રભુ, ફરતો ફરતો મૃત્યુ લોકની અંદર ગયો, એમાં રાક્ષસોનો હાહાકાર મચી રહ્યો છે પ્રભુ. જંગલની અંદર ઋષિ મુનિઓ યજ્ઞ કરે છે અને ધર્મ ના ઉપદેશ આપે છે, તો કાળા માથાના માનવીને રાક્ષસોનો ત્રાસ વધી અને યજ્ઞની અંદર હાડ માંસ નાખી અને યજ્ઞનો ભંગ કરે છે. યજ્ઞ પૂરો થવા દેતો નથી. આટલું જ નહીં, એથી આગળ હાલો તો પણ વધારે જાણવા મળ્યું છે કે જંગલની અંદર ગોવાળ લોકો ગાયો સારતા હોય છે, તો ગાયોને પણ રાક્ષસો મારી અને માંસ ખાવા લાગ્યા છે. તો ગાય માતાને મારે એ તો એક ધર્મની હાનિ છે પ્રભુ. આટલું જ નહીં, પણ મોમડિયન લોકો કબર પૂજા કરાવી અને હિન્દુ પાસે કબર પૂજા કરાવી રહ્યા છે. એમ કરતા કરતા પોકરણગઢ તરફ ચાલતો છું તો પોકરણગઢની અંદર ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગાંવ માથે મનુષ્ય કે પક્ષી રવા દેતો નથી. પ્રભુ, આનું કાંક કરો અને જો આનો ઉદ્ધાર નહીં કરો તો ધર્મનો નાશ થશે અને પાપે પોરો વચ્ચે. નારાયણ નારાયણ નારાયણ.
અરે શાંત થાવ નારદ, શાંત થાવ. અત્યારે પોકરણગઢની અંદર અજમલ રામના રાજા રાજ કરે છે. એમને હું પેટના વાંજ્યા રાખીશ અને એમના ઘરે હું અવતાર લઈશ અને બધાય પાપીઓનો નાશ કરી મારા ભક્તોને ધર્મના માર્ગે ચડાવીશ અને ભેરવા નામનો રાતો સહાર હું પોતે કરીશ.
જામી જામી પ્રભુ જામી, નારાયણ નારાયણ, એટલું જ પ્રભુ કામ હતું.
અરે હા શ્રી હરિ વિષ્ણુ, તમે પોકરણગઢની અંદર અજમલ રાજાના ઘેરે અવતાર ધારણ કરો, તેમનું મને એક વચન આપો.
અરે હા દેવોના દેવ ભોળાનાથ, જા હું તમને વચન આપું છું કે પોકરણગઢની અંદર અજમલ રાજા રાજ કરે છે, એમના ઘરે હું અવતાર ધારણ કરીશ. અરે હા દેવોના દેવ ભોળાનાથ, મને પણ તમે એક વચન આપો.
અરે માગો શ્રી હરિ વિષ્ણુ, માગો.
અરે ભોળાનાથ, અજમલ રાજા જ્યારે તમારા શરણે તપ કરવા આવે ત્યારે તમે આપોઆપ દર્શન ન આપતા, તેમને સપના રૂપી દર્શન આપી અને દ્વારકાની અંદર મારા શરણે મેકલજો.
બહુ સારું.
આવી રીતે વિષ્ણુ પરમાત્મા નારદજીને કહે છે કે પોકરણગઢની અંદર અજમલ રાજા રાજ કરે છે, એમને હું પેટના વાંજિયા રાખીશ અને તેમના ઘેરે હું જન્મ ધારણ કરીશ અને એના બધા કામ હું પરિપૂર્ણ કરીશ. આવી રીતે વિષ્ણુ પરમાત્માએ વચન આપ્યું છે. અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. દ્વાપર યુગની અંદર કુલુજ નામે એક ગામ હતું. એ ગામની અંદર મંગલ નામનો ભીલ અને તેમના ધર્મપત્ની એટલે કે ભીલડી રહેતા. એ બંને દંપતી ગાય માતાની સેવા કરતા.
અને જ્યારે ગાયો વગડાની અંદર સરતી હોય ત્યારે બંને જણા અંબા ભવાનીનું ધ્યાન ધરતા અને બંને જણાનું મૃત્યુ થાય છે. અને બીજા જન્મની અંદર ગાય માતાના સેવાના પ્રતાપથી જે મંગળ નામનો ભેલ હતો એમનો જન્મ નંદ બાબાનો થાય અને તેમના ધર્મપત્ની હતા એમનો જન્મ યશોદામાનો થાય છે. એ પણ બંને જણા ગોકુળની અંદર ગાય માતાની સેવા કરતા અને ત્રીજા જન્મની અંદર નંદ બાબાનો અવતાર અજમલ રાજાનો થાય અને યશોદામાનો જન્મ મિનળદેવનો થાય છે. અને અજમલ રાજા પોકરણગઢનું રાજ્ય કરતા હોય.